ગોદલી ગામેથી વિદેશી દારૂ ઝડપાયો. વિજિલન્સની ટીમે રેડ પાડી વિદેશી દારૂના જથ્થા સાથે ત્રણ આરોપીને ઝડપી પાડ્યા. અન્ય છ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. ઘોઘંબા તાલુકાના ગોદલી ગામે રહેતા ભોદુભાઈ લીમજીભાઈ રાઠવાના રહેણાંક મકાનની ખુલ્લી જગ્યા તથા મકાનમાંથી ભારતીય બનાવટ વિદેશી દારૂ કુલ 4338 બોટલ જેની કિંમત 4,62,000 તથા દારૂની હેરાફેરી કરતી ત્રણ કાર મળી કુલ રૂપિયા 24 લાખના મુદ્દામાલ સાથે ત્રણ આરોપી પારસિંગ ઘોસલા રાઠવા, જસવંત પર્વત બારિયા તથા પ્રકાશ કરસન રાઠવાને ઝડપી પાડ્યા હતા. તેમજ અન્ય છ આરોપી ગોપી રાઠવા, નવલસિંહ રાઠવા, ભોદુ લીમજી રાઠવા, પિન્ટુભાઈ તથા અન્ય બે અજાણ્યો ઈસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. રાજગઢ પોલીસે અગાઉ બે વખત બોધુ રાઠવાને ત્યાં રેડ કરી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી હતી. વિજિલન્સની ટીમે સવારે પકડેલી ગાડીઓની ફરિયાદ નોંધી કાર્યવાહી કરવામાં આવી હતી. દારૂમાં વપરાતી ત્રણ કારો, બે કારોની નંબર પ્લેટ ગાયબ હતી તેમજ ત્રણ આરોપી ઝડપ્યા, તેમાં બે છોટાઉદેપુર તથા એક પંચમહાલના મીરબ ગામનો હતો. વોન્ટેડ આરોપીમાં બે છોટાઉદેપુર, એક દેવગઢ બારિયા તથા ગોદલીનો હોવાનું ફરિયાદમાં નોંધવામાં આવ્યું હતું.